આ જોશી મહારાજ આવે એટલે એનું બધું દૂરધાણીને વાપાણી થઈ જાય. જોશી મહારાજ આવે એટલે ઝઘડે, એવો ઝઘડે, કાંઈ ને કાંઈ પોઈન્ટ એને મળી જાય. અને આમે પણ બહેનોને ગમે ત્યાંથી પોઈન્ટ મળે, માણસોને ન મળે. માણસો છાના માના બેઠા હોય. હજુ અત્યારે વ્યાખ્યાનમાં પણ થોડા માણસો મોઢી નીચી કરીને બેઠા હોય અને બિચારા કાંઈક ને કાંઈક વિચારતા હોય. તો આ બહેનો છે ને પોઈન્ટ તરત જ લઈ આવે ક્યાંથી ક્યાંથી, ખબર છે તમને? તમને પૂછું છું. તો એ બહેન જોશી મહારાજ સાથે ઝઘડે ઝઘડે ઝઘડે, એટલું ઝઘડે છે કાંટે ઝઘડી ઝઘડીને આમ ને આમ એમનું સંસાર ચાલતું હતું. તમને વિચાર થશે કે મહારાજ સાહેબ આજે આવી વાત કેમ કરે છે, પણ સરસ મજાની વાત છે, તમને છેલ્લે ખબર પડશે. જોશી મહારાજ બહુ શાંતિ રાખી છે, જરા માત્ર પણ મનમાં ઓ નહીં, શું કહેવાય, કોઈ ઉદ્વેગ નહીં, કોઈ પત્ની પ્રત્યે દ્વેષ પણ નહીં, ચાલ્યા કરે. જેટલી આ જિંદગી સંસારમાં લોકો રહેલા છે બધા એક મતીવાળા તો છે નહીં, જેના જેવા કર્મ હોય તે પ્રમાણે વ્યવહાર કરે. પર કર્મની ફિલોસોફી સારી રીતે આ જોશી મહારાજ જાણતા હતા, જોશી હતા ને એટલે. આમ ને આમ ચાલે છે બધું, વર્ષો વીતે છે. અને એક દિવસે દરબારી લોકો ઔપચારિક રીતે રાજા સાથે વાતચીત કરતા હતા. વાતચીતમાં ને વાતચીતમાં આ જોશી મહારાજની વાત નીકળી ગઈ. દરબારીઓ કહે છે કે મહારાજા, અમારાથી હવે જોવાતું નથી જોશી મહારાજના દુઃખ. આખા ગામને રસ્તે ચડાવે, આપણા રાજ્યમાં પણ સરસ મજાના સુલહ સંપ કરે, તમારા પરિવારમાં પણ કાંઈ ગૂંચવણો હોય તો એ ઉકેલી દે જરા માત્રમાં, જરા વારમાં. અને એના ઘરમાં તકલીફ છે હો. મહારાજ કે પૂછે દરબારીઓને કે શું તકલીફ છે જોશી મહારાજના ઘરમાં? ઔપચારિક રીતે લોકો એ રાજાને કહે છે કે મહારાજા, એમના ઘરવાળી છે ને એ જરાક જરાક, બોલો તમે, હે, એના ઘરવાળી છે ને જરાક બહુ જરાક, તમે કોઈક શબ્દ આપો ને માપરનો, આકરા માપરનો શબ્દ નથી. હા, એ હજી તમે બરાબર શબ્દ શોધી લો પછી મને કહેજો. એટલે દરબાર, હા, ડેડી નહીં જોવા છે, એ તમારે સોધરેલા શબ્દ જોવા છે, થોડાક સફાઈ કરેલા. તો દરબારીઓ મહારાજાને કહે છે, મહારાજા એના ઘરમાં જરાક ઠીક નથી લાગતું, એમના ઘરવાળી ભલે અહીં જોતા એટલે આમ ચાહતો હા, મનીષ નથી કે યાર કેસ કોઈનાથી બગાડ્યું નથી હો, કોઈનાથી નહીં. એક ખાલા પતિદેવ સિવાય બધાને પ્રેમથી રાખે છે. તો દરબારીઓએ વાત કરી કે મહારાજા એના ઘરમાં આવું ચાલે છે કાંઈક. એ વાતો થઈ આમને આમ, આપણે બેઠા હોઈએ ને કે વાતો ચીતો કરી, આવી રીતે વાત થઈ. પછી સમય મળ્યો ત્યારે રાજા જોશી મહારાજને બોલાવે છે. જોશી મહારાજને બેસાડે છે કે બેસો બેસો, તમે તો અમારા નગરના ના કરેલા છો, કંઈક લોકોની સમસ્યાઓ હલ કરો છો, અમારા ઘરની સમસ્યાઓ હલ કરો છો, પણ મેં સાંભળ્યું છે કે તમારા ઘરમાં કંઈક ચાલે છે, ખીચડી બીચડી રંધાય છે, છે કાંઈ ગડબડ? જોશી મહારાજ કહે, મહારાજા સંસાર હોય, બધા વાસણ કાંઈ એક સરખા હોતા નથી, થાય સંસારમાં, એમાં કાંઈ નહીં મહારાજ, તમે મનમાં ન લેતા. કે નહીં નહીં નહીં, હું મનમાં નથી લેતો, પણ તું એક અમારો મેમ્બર છે, અમે તને ઘરના કુટુંબી તરીકે માનીએ છીએ અને તારા ઘરમાં કોઈ સમસ્યા રહેલી હોય તો જરાક અમને પણ ઠીક ન લાગે, એટલે જે તે તકલીફ રહેલી હોય ઘરવાળીની તું કહે તો ખરો. જોશી મહારાજ રાજાને કહે છે, મહારાજા હવે શું કહેવા જેવું હોય, આ સંસાર છે, એમાં તો લેણા દેણા થતા રહેતા હોય છે, કોઈક લેતા રહેતા હોય છે, કોઈ દેતા રહેતા હોય છે. આમ જોવા જઈએ તો વાત સાચી છે, આખો સંસાર છે ને લેણા દેણાની બેંક છે. જેટલા સગાવાલા ભેગા થયા છે તમારા ઘરમાં, કાં દેવા માટે આવ્યા છે, કાં હા લેવાનું પૂરું થઈ જશે એટલે જશે, દેવાનું પૂરું થઈ જશે એટલે જશે. એટલે સંસાર એટલે લેણા દેણાની બેંક. આ બેંકમાં આપલે થઈ રહી છે. તો મહારાજાને કહે છે, મહારાજા લેણા દેણા પ્રમાણે બધું થતું રહેતું હોય છે, એમાં તમે ફિકર ના કરો, બધું સંભાળી લઉં છું. નહીં, મહારાજા કહે છે કે તમારા જ્યારે લગ્ન થયા ત્યારે તમે મેળાપક મેળવ્યા હતા કે નહોતા મેળવ્યા? કારણ કે કોઈના પણ લગ્ન થાય ત્યારે આજે પણ લોકો શું કરે, જોશી મહારાજ પાસે જઈને હા મેળાપક મેળવે ને. હા, આ તો કોઈક સુધરેલા માણસો રહેલા હોય એ બ્લડ ગ્રુપ મેળવે, બરાબર બ્લડ ગ્રુપ છે કે નહીં, બાકી તો બધા મેળાપક મેળવે જ છે.
તમારે તો જે લવ કરે છે એનો ક્યાં મેળાપ છે?
નથી ને? એ મને ખબર ન પડે.
પણ એ લોકોનો કાંઈક મેળો આગ્રાનો ગોઠવેલો હશે એ પ્રમાણે થતો રહેતો હોય છે. તો જોશી મહારાજને મહારાજાએ કીધું કે તમે કાંઈ જોડામેળા કર્યા હતા લગ્ન વખતે? તો જોશી મહારાજ કહે છે, મહારાજા જવા દો ને આ બધી વાતો, શું કેમ તમે મન પર લ્યો છો? નહીં, મારો એક દરબારી વ્યક્તિ આવો દુઃખી હોય મને નહીં ગમે. તારા ઘરમાં અશાંતિ છે મને ખબર પડી છે, અને અશાંતિ માટે તારે શાંતિ કર્મ કાંઈ કરવું હોય, એના માટે કાંઈ ખર્ચ થતું હોય, હોમ હવન યજ્ઞ યાગાદિ કાંઈ કરવા હોય, એનો કાંઈ ખર્ચ થતું હોય તો હું બધું ઉપાડી લઉં, પણ તારા ઘરમાં શાંતિ રહેવી જોઈએ. જોશી મહારાજ કહે છે, મહારાજા મારી પત્ની તમે ધારો છો તે રીતે ખરાબ નથી હો, બહુ સરસ છે, અતિ સરસ રહેલી છે, કોઈનાથી ક્યારે બગાડ્યું નથી, કોઈને અપશબ્દ કીધા નથી, સગાલા વાલા સાથે પણ સંબંધો એકદમ જાળવી રાખ્યા છે. હું હજી ક્યારેક ગરમ ગરમ થઈ જાઉં એ ક્યારે પણ સ્નેહી સાથે સંબંધીઓ સાથે ગરમ નથી થતી, બહુ સરસ છે, બધું જાળવી રાખ્યું સરસ સરસ રીતે. બાકી મારાથી જે થોડું ઘણું થતું હોય એ તો ચાલ્યા કરે, મહારાજ કર્મ પ્રમાણે બધું થાય. જોશી મહારાજાએ કીધું કે કર્મ પ્રમાણે બધું થાય એટલે શું? જોશી મહારાજ કહે છે, મહારાજા ગ્રહો છે ને ભવિષ્ય ઘડતા નથી, ગ્રહો છે ભવિષ્ય ઘડતા નથી, પણ ગ્રહો છે ભવિષ્ય બતાવે છે. આ બહુ સમજવા જેવી વાત રહેલી છે. ગ્રહો ક્યારે પણ ભવિષ્ય આપણું ગણતા નથી. આપણી કુંડળી બનાવે ને જોશી મહારાજ, એમાં અમુક ગ્રહ અમુક સ્થાનમાં હોય, અમુક ગ્રહ અમુક સ્થાનમાં હોય, કોઈ ઊંચના હોય, કોઈ નીચના હોય, કોઈકને શનિ નીચનો રહેલો હોય. આ બધા ગ્રહો જે કુંડળીમાં બેસતા હોય છે એમાં ગ્રહોનો કાંઈ પણ નથી હિસ્સો. મહારાજ એમાં જો મોટામાં મોટો હિસ્સો રહેલો હોય તો કર્મનો રહેલો જ છે. કર્મ છે ગ્રહોને જ્યાં ફેંકે ત્યાં એ કુંડળીમાં ગોઠવાય. ગ્રહોને ફેંકનાર કોણ છે? ગ્રહોને ગોઠવનાર કોણ છે? કર્મ રહેલા છે. આજે કોઈની પણ કુંડળી બનેલી હોય, જે તે કુંડળીમાં જે તે ગ્રહો રહેલા છે એ ગ્રહો ક્યારે ગોઠવાતા હોય કે માણસ આ જન્મમાં પહેલા જન્મમાં જે તે કર્મ કર્યા હોય એ કર્મ પ્રમાણે બધું ગોઠવાય. ગ્રહો ભવિષ્ય બતાતે હૈ, ગ્રહો ભવિષ્ય બનાતે નહીં હૈ. ગ્રહો ભવિષ્ય બતાતે હૈ કે કોકનો શુક્ર નબળો રહેલો હોય, કોકનો બુધ નબળો હોય. કુશલભાઈ આજો કોર નબળો હોય?
શનિ નબળો, શનિ નબળો હૂંદો,
હે, શનિ મણી જાતા બળાવે તા ખબર ના. હે, બોરો નબળો હોય તો કોઈ કરવું આણે રસ્તો કે
બોરો નબળો હોય. કેસરબેન એની માથે દાદાગીરી બરોબર હતા.
એક ભાઈ છે ને જોશી મહારાજ પાસે જોશ જોડાવા ગયો, તો જોશી મહારાજાએ કીધું કે તારો શનિ બહુ જ નબળો છે. તો એ ભાઈએ પૂછ્યું કે શનિ આટલો નબળો હોય તો એના માટે કંઈ જલણ પલણ? તો જોશી મહારાજ કહે છે કે લગભગ તારે 1.25 લાખ જાપ કરવા પડે. જો તું મને ઓર્ડર દઈ દે તો હું 1.25 લાખ જાપ કરી દઉં અને 1.25 લાખ જાપના આટલા રૂપિયા થાય. ગણિત કરીને રૂપિયાનું આપી દીધું ફિગર કે આટલા રૂપિયા આપ, બાકી છૂટ્યો, જાપ હું કરી દઈશ. પેલો ભાઈ જોશી મહારાજને કહે છે એટલી તો મારામાં તાકાત નથી પૈસા દેવાની, એટલે કાપ મૂક્યો રકમ પર અને અડધી રકમ કરી આપી કે અડધી રકમ આપજે, અડધા જાપ કરી દઈશ. કે એટલા પૈસા આપવાની મારામાં ત્રેવડ નથી, તો એનાથી અડધા જાપ કરી દઈશ, અડધા પૈસા આપજે. એ આમાં અડધા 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 કરતા સાવ થોડા પર આવી ગયા જોશી મહારાજ. તો ભાઈ કહે છે કે મને તો એક પાઈ આપી એ મુશ્કેલ છે, દબડો છું, ગરીબ રહેલો છું. તો જોશી મહારાજાએ સરસ વાત કરી કે ભાઈ તને શનિ નડતો નથી, પણ મહેરબાની કરીને તું કોઈને નડતો નહીં.
એમ કીધું એટલે ખબર પડી કે
કારણ કે પૈસા ન હોય, હા, ખખડેલો હોય, અરે એ કોઈકને કોઈકને નડે કે બીજાના શેઠ 50,000 રૂપિયા એવા જરૂર હે, એ તું કે કે નડે જ ન ભલા, તો કે કોઈ નડે નતો. એટલે શનિ બની આ બધા છે, બધા સાચી વાત છે, ખોટી નથી. તમે માનો ન માનો? હા, આપણે માનીએ કે ન માનીએ, જ્યોતિષી જે છે એ છે, રેખાશાસ્ત્ર છે, લક્ષણશાસ્ત્ર છે, સ્વરશાસ્ત્ર છે, બધા શાસ્ત્રો છે. આપણે 1 2 4 નહીં માનીએ એનાથી કંઈ શાસ્ત્રો નાબૂદ થવાના નથી. શાસ્ત્રો છે, રિયલી છે, અને એ બધા શાસ્ત્રો કર્મના આધારે છે. તમામ શાસ્ત્રો કર્મના આધારે છે. એ વન રેખાશાસ્ત્ર પણ આપણા હાથમાં અત્યારે રેખાઓ રહેલી છે, એનો પણ એક શાસ્ત્ર રહેલો છે રેખાશાસ્ત્ર. એ રેખાશાસ્ત્ર પણ કર્મને આધારે છે, પૂરેપૂરો કર્મને આધારે. આપણે આગલા ભવમાં જેવા કર્મ કર્યા છે એ પ્રમાણે આપણા હાથમાં રેખાઓ બની છે.
રેખાઓ પણ.
હા, ઘણા જ્યોતિષીઓ છે ને કુંડળી જુએ એની સાથે રેખા પણ જુએ, કુંડળીનો વિશ્વાસ ન કરે તો રેખા છે ઘણી વખત રિયલી બતાવે કે શું હકીકત છે માણસની. એટલે આ દુનિયામાં બધું જ છે. જૈન ધર્મ પણ પૂરેપૂરું માને છે આમાં, કારણ કે આગમ છે. આખા આગમ જ્યાં આના હોય, સૂર્ય પ્રજ્ઞપ્તિ, ચંદ્ર પ્રજ્ઞપ્તિ જેવા મોટા વિશાળ આગમો રહેલા છે, જેમાં સૂર્ય કેટલો ખસે છે, ચંદ્ર કેટલો ખસે છે, અક્ષાંશને રેખાંશને એટલું બધું બતાવે છે બારીક બારીક બારીક. ચાલો જવા દઈએ આપણે એ વાતોને, નહીં તો વળી મારી પાસે કોઈ શનિ નાબડાવાળો આવશે તો મને હેરાન કરી નાખશે. તો ચાલીએ આગળ.
શેની વાત કરતો હતો? મહારાજા પેલા જોશી મહારાજને કહે છે કે તારે કાંઈ પણ વિધિ વિધાન કરવા હોય, ક્રિયાકાંડ કરવા હોય, એના માટે તને ખર્ચો બરચો ખપે તો હું આપી દઈશ, પણ તું એક વખત કાંઈ કર તારા માટે. જોશી મહારાજ કહે, મહારાજા, કર્મમાં જે લખેલું હોય ને એમાં કાંઈ ફરક પડે તેમ નથી. તો મહારાજા પૂછે છે, કર્મમાં શું લખેલું છે તું જાણે છે? કે હા, હું જાણું છું એટલે તો ક્ષમતામાં બેઠો છું. અગર હું જાણતો ના હોઉં તો રોજ મારી પત્ની સામે શું કરું? હે, એ એક કહે તો હું ચાર સંભળાવી દઉં, છોડી દઉં, પણ હું સમજું છું બધું. આખી કર્મની થિયરી મારા હાથમાં રહેલી છે, સમજણ છે એટલે બોલતો નથી, ચૂપ છું. તો મહારાજા પૂછે છે કે શું હકીકત રહેલી છે તો તમે કહો તો મને ખ્યાલ આવે. તો જોશી મહારાજ કહે છે કે મહારાજા, આગલા ભવમાં આ મારી પત્ની છે ને ગાય હતી, એ ગાય હતી અને આગલા ભવમાં હું કાગડો હતો. તો એ ગાયને શરીરમાં ચાંદો પડ્યો હતો, ચાંદો ચાંઠો જે કહો તે. તો હું રોજે રોજ એ ગાય પર બેસતો અને મારી ચાંચથી પેલા ચાઠાને ખરોચતો. ખરોચતો મતલબ હા, એમાંથી માંસ લેતો, થોડું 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 ઠોલા મારું, ચાંચ મારું, માંસ લઉં. એટલે પેલી ગાય મને ઉડાડવા માટે પૂંછ આમ તેમ કરે, પણ એને ચાંદો એવે ઠેકાણે હતો કે એનો પૂંછ પહોંચી શકતો ન હતો. તો ક્યારેક ક્યારેક એ ગાય શું કરતી?